સુરતમાં દારૂનું વેચાણ થતું હોવા છતાં સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી થતી નથી, જેથી છાસવારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા કરવામાં આવતા હોય છે. હાલ લોકસભાની ચૂંટણીઓ માથે હોવા છતાં પણ દારૂના જથ્થો એક ઘરમાં રાખવામાં આવ્યો હતો. ઉધના વિસ્તારમાંથી આ વખતે ઝડપાયેલા દારૂના જથ્થાને લઈને સ્થાનિક ઉધના પોલીસ સામે સવાલ ઊભા થયા છે. સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ સમગ્ર વેપલો ચાલતો હોવાનું પણ સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એક ઘરમાં રેડ કરીને દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે 1489 નંગ બોટલ સાથે કુલ રૂપિયા 2.15 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સાથે જ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે અન્ય 10 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.